ધોરાજીમાં ભાજપ મહિલા સંગઠન દ્વારા મહિલાઓ માટે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો હતો. ધોરાજી શહેરના લેવા પટેલ રંગમંડપ ખાતે સર્વરોગ નિદાન મહિલા કેમ્પમાં Doctor Hardik Sanghani, Doctor Kalpesh Bhalodiya, Doctor Gautam Thumar, Doctor Akash Balda તેમજ ડોક્ટર શવેલ નિમાવત સાહેબે નિઃશુલ્ક સેવા આપી હતી. આ તકે RAJKOT જિલ્લા ભાજપના મહામંત્રી રવિભાઈ માકડિયા, ધોરાજી શહેરના વરિષ્ઠ અગ્રણીઓ, સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યો, વિવિધ મોરચાના હોદ્દેદારો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ રેખાબેન ડાભી છે. હું ધોરાજી શહેર પૂર્વ પ્રમુખ છું અને 20 વર્ષથી આપણે પાર્ટીના કામ કરીએ છીએ અને અત્યારે એક એવું આયોજન કરેલું છે પાર્ટીમાં કે આમ બધા બહેનોને એવો ઉમંગ આવ્યો કે આપણે મહિલા મોરચામાંથી એક સ્ત્રી રોગનો નિદાન કેમ્પ રાખીએ, તો પાર્ટીએ પણ અમને સાથ સહકાર સારો દીધો, ડોક્ટર સાહેબે પણ સારો સહકાર દીધો. અત્યારે ગાયનેક ડોક્ટર છે, નાક કાન ગળાના છે, પછી ઓર્થોપેડિક છે, ડેન્ટિસ્ટ છે, બધા ડોક્ટરનો પણ અમને સાથ સહકાર સારો છે. અને એક એનો નિર્ણય લીધો કે બહેનો બધાય આમ ફ્રી માંથી અને ફ્રી ઓફમાંથી કે બહેનોને જે કોઈ કચાશ કે એવું કઈ થતું હોય તો આપણે નિદાન કેમ્પ રાખી દીધો છે, એટલે બધા બહેનોને પ્રેમથી બધી આપણે સાહેબને વાત કરી શકીએ.
મારું નામ વિશાખાબેન કિશોરભાઈ વઘાસિયા છે. હું ધોરાજી નગરપાલિકાના વોર્ડ નંબર 8 ને સુધરાઈ સભ્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કર્યું છે, તો ધોરાજી મહિલા સમિતિ દ્વારા આ અમારા કાર્યક્રમમાં ધોરાજીની વિવિધ સંસ્થાઓની બહેનો, જેમ કે ખોડલધામ સમિતિ, સરદારધામ સમિતિ, પછી ભારત વિકાસ પરિષદ, ઉમા ખોડલ સમિતિ, બધી સમિતિની બહેનોને સાથે લઈ અને એ લોકોએ અમને જે સાથ સહકાર આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
હું ડોક્ટર હાર્દિક સંઘાણી, MD physician. આજ રોજ 27/4/2025 ના રોજ ધોરાજી ખાતે ભારતીય જનતા પાર્ટી ના મહિલા મોરચા દ્વારા અહીં સ્ત્રીઓ માટે સર્વરોગ સ્ત્રી નિદાન કેમ્પ રાખેલ છે. તેમાં વિવિધ ડોક્ટરો જેવા કે ઓર્થોપેડિક, ગાયનેક, દાંતના ડોક્ટર, કાનના ગળાના ડોક્ટર અને ફિઝિશિયન તરીકે બધા ડોક્ટરોએ સેવા આપેલ છે. ધોરાજીની જનતાને તપાસી અને સચોટ માર્ગદર્શન બધા ડોક્ટરોએ આપેલ છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.